ધોરાજી પંથકમાં મળેલી ખોપરીનો ભેદ ઉકેલાયો, પતિએ ભાઈ સાથે મળી પત્નીની હત્યા કર્યાનો ઘટસ્ફોટ. ગુનો છુપાવવા કારખાના શેડ પાસે આવેલ કુંડીમાં લાશને ફેંકી કુંડીમાં માટી નાખી દીધી. રાજકોટ ગ્રામ્ય પોલીસે બંને આરોપીને ઉત્તરપ્રદેશથી પકડી લીધા,ઘરકંકાસને કારણે હત્યા થયાનું તપાસમાં ખુલ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડી ગામ નજીક બંધ કારખાનામાંથી માનવ કંકાલની ખોપરી મળી આવતા પોલીસ દોડી ગઈ હતી. ત્યારબાદ આ માનવ કંકાલની તપાસ હાથ ધરી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ મુજબ આ કંકાલ મહિલાનું હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ રાજકોટ લોકલ ક્રાઈમ બ્રાન્ચે શકમંદને ઉઠાવી પૂછપરછ કરતા મહિલાની હત્યા તેમના પતિ અને દિયરે જ કરી હોવાનો ખુલાસો થયો છે. ગઈ તારીખ છ આઠના રોજ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડી ગામે સાંકડી રોડ પર આવેલા બંધ કારખાનામાં સાફસફાઈ દરમિયાન કારખાનાની અંદર કુંડીમાં માનવ ખોપરી દાટેલી હોવાની હકીકત મળતા ધોરાજી તાલુકા પોલીસે તપાસ કરી હતી. પોલીસે કારખાનાની કુંડીમાં માનવ કંકાલ દટાયેલું હોવાની જાણ થતાં માનવ કંકાલનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવી તપાસ શરૂ કરી હતી. જેના પ્રાથમિક તારણમાં સામે આવ્યું હતું કે આ માનવ કંકાલ પચીસથી પાંત્રીસ વર્ષની સ્ત્રીનું અને છ મહિના પહેલાં જ મોત થઈ ગયું હોવાનું સામે આવ્યું હતું. આ તપાસમાં રાજકોટ ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વીવી ઓડેદરા અને એસઓજી તથા ધોરાજી સિટી તેમજ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ જોડાયા હતા. વિપિને તેના બાળક આરુષને શાળાએ મોકલી આ કારખાના કમ્પાઉન્ડ આસપાસ કોઈ વ્યક્તિ હાજર નથી તેની સૌરભસિંગ યાદવ પાસે ખાતરી કરાવી લીધી. ત્યારબાદ વિપિન તેમજ સૌરભસિંગ યાદવે સંચા પર બેસી કામ કરતી રેશમા દેવી ઉર્ફે સાયરા ઉર્ફે શાંતિને વિપિને દુપટ્ટાથી ગળો ટૂંપો આપ્યો અને મૃત્યુ ન પામે ત્યાં સુધી સૌરભસિંઘે મોઢું દબાવી રાખ્યું. આરોપીએ પોતાના દ્વારા કરવામાં આવેલી હત્યાના ગુનાને છુપાવવા માટે કારખાના શેડ પાસે આવેલી કુંડીમાં લાશને ફેંકી તે કુંડી ઉપર માટીનું પુરાણ કરી પુરાવાનો નાશ કરી દીધો હતો. આજથી નવ મહિના પહેલા ધોરાજી તાલુકાના નાની પરબડી ગામે આરોપી વિપિન યાદવને પોતાની પત્ની રેશમા દેવી સાથે ઘર કંકાસ થતો હતો. વિપિન દરરોજ પોતાને તથા પોતાના ભાઈ સૌરભસિંગને થતી પજવણીથી કાયમી છુટકારો મેળવવા માટે રેશમા દેવીનું ઢીમ ઢાળી દેવા પૂર્વ આયોજિત કાવતરું ઘડ્યું હતું. આ હત્યાને અંજામ આપ્યા બાદ વિપિન અને સૌરભસિંગ એકબીજાની મદદગારી કરી પોલીસ પકડમાંથી નાસતા ફરતા રહેતા હતા. આ બનાવ અંગે કબૂલાત આપતા રાજકોટ ગ્રામ્ય ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી વિપિન દિવાનસિંગ યાદવ અને તેના ભાઈ સૌરભસિંગ દિવાનસિંગ યાદવને ઝડપી પાડી આઈપીસી કલમ ત્રણસો બે, બસો એક, એકસો વીસ બી મુજબ ગુનો નોંધી ધરપકડ કરી આરોપીઓના રિમાન્ડ મેળવવા માટે કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી હતી. અહેવાલ આશિષ પાટડિયા, ધોરાજી.
ઓકે.
ગઈ છ ઓગસ્ટના રોજ ધોરાજી તાલુકાના નાની પીપરડી ગામે એક નાની પરબડી ગામની સીમમાં એક જે બંધ કારખાનું છે તેમની ઓરડીમાંથી એક ખોપડી મળી આવેલ, જેના આધારે તાત્કાલિક ધોરાજી તાલુકાના પીએસઆઈ સ્થળ વિઝિટ કરી અને આજુબાજુ તપાસ કરતા તેમાં આજુબાજુથી માનવ કંકાલ પણ મળી આવેલ હતું. માનવ કંકાલ મળી આવતા એમના એડી દાખલ કરવામાં આવેલ અને સ્થળ પર ફોરેન્સિકની ટીમને બોલાવી અને પ્રાઇમરી પીએમ કરાવતા તેમના આધારે એટલું ફલિત થયેલું કે જે માનવ કંકાલ છે તે સ્ત્રીનું છે અને પચીસથી પાંત્રીસ વર્ષની ઉંમરનું છે અને તેમનું મરણ છે એ છ મહિના અથવા તો આગળના સમયગાળા દરમિયાન ગમે ત્યારે થઈ શકેલ હોય. જેના આધારે આજુબાજુના સાહેદોના નિવેદન લેવામાં આવ્યા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી જે માહિતી મળતા તેમાં જે અગાઉ નવેક મહિના પહેલાં આ જે ઓરડી છે એની આજુબાજુમાં સિક્યુરિટીમાં કામ કરતા વિપિન અને એની પત્ની રેશમા ઉર્ફે સાયરા અને એનું બાળક આરુષી રહેતા હતા, જે નવેક મહિના પહેલાં અહીંથી દિલ્હી જવાનું કહીને ચાલ્યા ગયા હતા, જે મૂળ યુપીના ઇટાવાના હતા. અને જે સાયરા છે એ સાયરાની જે અહીંયા એમની જે સ્ત્રી બહેનપણીઓ હતી તેમને પૂછતા તેમને પણ એવું જણાવેલું કે છ મહિનાથી એમને એમનો ફોન કોન્ટેક્ટમાં નથી, છ આઠ મહિનાથી. એટલે આ બધું હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધરિંગ કરી અને તાત્કાલિક જિલ્લાના ડીઆઈજી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી એક એસઓજીની ટીમને તાત્કાલિક રવાના કરી અને જે આ આ શંકાના દાયરામાં હતા તે વિપિન અને એમનો ભાઈ સૌરભ એ બંનેને ઇટાવાથી ઉપાડી અને ધોરાજી ખાતે લાવવામાં આવેલ હતા. જેનું ઇન્ટ્રોગેશન કરતાં આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયેલ હતો કે આ જે રેશમા ઉર્ફે સાયરા છે, જે વિપિનની ઘરવાળી છે, તેમને આ બંને ભાઈઓએ થઈ અને ગળે ટૂંપો આપી અને એમનું મોત નિપજાવેલ હતું. અને તે બંને ભાઈઓએ થઈ અને રાતના સમયે રેકડીમાં નાખી અને જે એની ઓરડી હતી એનાથી દૂર જે ત્યાં કુંડી હતી એમાં પાણી ટાંકામાં એમને નાખી દીધેલ હતી.
હત્યાનું કારણ શું છે?
હત્યાનું કારણ જે આ વિપિનની પત્ની છે તે તેના ઉપર એમણે અવારનવાર માથાકૂટ હતી અને એની ઉપર કદાચ ચારિત્રની શંકા હોય તેવું પણ ફલિત થયું છે અને આ તપાસ હાલ ધોરાજીના સીપીઆઈ શ્રી હેરમા ચલાવી રહી છે.